સુરેન્દ્રનગરમાં થઈ રહેલ દબાણો અને અડચણો બાબતે નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી છે. સુરેન્દ્રનગર શહેરની મુખ્ય બજારમાં થઈ રહેલ દબાણોથી માનવ અધિકારના હિતોને થતા નુકસાન બાબતને ઉદ્દેશીને રજૂઆત કરવામાં આવી છે. શહેરમાં તાજેતરમાં રજૂઆતના પગલે શહેરના મુખ્ય રસ્તાઓ ઉપરથી વિવિધ લારી ધારકો અને પાથરણાવાળાઓને હટાવીને રસ્તાઓ ખુલ્લા કરવામાં આવેલ છે. ત્યારે શહેરની મોચી બજારમાં થઈ રહેલ અવ્યવસ્થાના કારણે વેપારીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. ત્યારે આ બાબતે સુરેન્દ્રનગર હિતચિંતક સમિતિના આગેવાનોએ શહેરની મોચી બજાર એસોસિએશન સાથે રજૂઆત કરી છે અને જણાવ્યું છે કે સુરેન્દ્રનગર શહેરની મુખ્ય બજારોમાં લારી અને પાથરણાવાળાઓ સાથે નોનવેજની ગેરકાયદેસર લારીઓથી શહેરીજનો અને વેપારીઓને તેમજ ખાસ કરીને મહિલાઓને સમસ્યાનો સામનો કરવો પડી રહ્યાની રજૂઆત કરવામાં આવી છે. ત્યારે સુરેન્દ્રનગરના મુખ્ય રસ્તા અને બજારોને સ્વચ્છ રાખવા અને દબાણ રહિત બનાવવા માટે નગરપાલિકા અને પોલીસ વિભાગ સંયુક્ત રીતે કામગીરી કરીને શહેરની સમસ્યાનો કાયમી ઉકેલ લાવવાની માંગ વેપારીઓ કરી રહ્યા છે. તેમજ પ્રશાસન દ્વારા આ બાબતે જાહેરનામું બહાર પાડીને કડકમાં કડક રીતે અમલવારી થાય તેવી માંગ પણ વેપારીઓ કરી રહ્યા છે.
આજરોજ સુરેન્દ્રનગરની અંદર જે ટ્રાફિકની સમસ્યા દિવસે ને દિવસે વધતી જાય છે, એમાં પણ મુખ્ય માર્ગો ઉપર સુરેન્દ્રનગરની અંદર કહીએ તો મેઇન રોડ છે, ટાંકી ચોકથી લઈને મોચી બજારનો જે રોડ છે, એમાં અત્યારે ખૂબ જ દબાણવાળાની, લારીઓવાળાની સમસ્યા વધી રહી છે. એના કારણે ત્યાં ધંધા રોજગાર કરવા પણ મુશ્કેલ થઈ રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર વેપારી મહામંડળ, ઝાલાવાડ ફેડરેશન, સુરેન્દ્રનગર હિતચિંતક સમિતિ, ફૂટવેર એસોસિએશન, શિક્ષણ સમિતિ, આ બધા એસોસિએશન અને જાગૃત નાગરિકોની આજે એક મિટિંગ કરવામાં આવી હતી. જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી, નગરપાલિકા પ્રમુખ શ્રી અને કલેક્ટર શ્રી, આ ત્રણેયને અમારી જે તકલીફ છે વેપારીઓની, સુરેન્દ્રનગરના શહેરીજનોની, તેના વિશે માહિતગાર કરીને અમે તેમને આવેદન આપવાના છીએ. અને આ સમસ્યાનો કાયમી નિવેડો આવી જાય, કારણ કે ઘણી બધી વાર આવેદનો આપવામાં આવ્યા છે, અરજીઓ કરવામાં આવી છે, પણ તે લારીવાળા, દબાણવાળા હટે છે અને પાછા એને એ જગ્યાએ થોડા દિવસો પછી આવી જાય છે. તો આનો કાયમી ઉકેલ લાવવામાં આવે, તેમને યોગ્ય જગ્યાએ સ્થળાંતર કરીને સુરેન્દ્રનગર શહેરની અને ખાસ કરીને અત્યારે તો મોચી બજારની જે કંઈ વિસ્તારની અંદર આ સમસ્યા ખૂબ જ થઈ રહી છે, ત્યાં નોનવેજને એની ગેરકાયદેસર દબાણ પણ મોચી બજારની અંદર કરતા તમે જોઈ શકો છો કે મુતરેડી પાસે પણ એક દબાણ કરેલ છે. તો આ બધા જ દબાણો દૂર કરવામાં આવે અને સુરેન્દ્રનગર શહેરની જનતા અને વેપારીઓ શાંતિથી ધંધો રોજગાર કરી શકે તેવું અમે ઈચ્છીએ છીએ. તે છતાં પણ જો આવેદન દેવા છતાં પણ જો અમારી રજૂઆત સાંભળવામાં નહીં આવે અને કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગળ ઉગ્ર આંદોલન અને જે કંઈ પણ થઈ શકશે તે રસ્તા અમે અપનાવશું.